CLAT બે હજાર પચીસમાં ઈકોચિંગ સેન્ટરના નીલ જૈને ગુજરાતમાં પહેલો રેન્ક પ્રાપ્ત કર્યો. CLAT માટે સૌથી વધુ પરિણામ આપતા કોચિંગ સેન્ટરના અગિયાર વિદ્યાર્થીએ ગુજરાતના ટોપ હંડ્રેડમાં સ્થાન હાંસલ કર્યું. કાયદાના ક્ષેત્રમાં ખૂબ સારી તકો રહેલી છે અને અમારી સંસ્થાની મદદથી વિદ્યાર્થીઓ આજે મોટી કંપનીઓમાં આઈ આઈઆઈટીની સમકક્ષ સેલેરી પેકેજ મેળવી રહ્યા છે, રોહન ગર્ગ, CLAT મેન્ટરે કહ્યું. આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસ, અમદાવાદ: કોમન લો એડમિશન ટેસ્ટની તૈયારી કરાવતી ગુજરાતની પ્રતિષ્ઠિત સંસ્થા ઈકોચિંગ ગર્વ સાથે જણાવી રહી છે કે ઈકોચિંગના વિદ્યાર્થીએ CLAT બે હજાર પચીસની પ્રવેશ પરીક્ષામાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાતના ટોપ ટેનમાં કોચિંગમાં પાંચ
શાહ છે. હું નિરમા વિદ્યા વિહારમાં ભણું છું અને હું ઈ કોચિંગમાં CLAT માટેની તૈયારી કરતી હતી. મારો gujarat રેન્ક સેવન આવ્યો છે. હું જીએનએલયુમાં એડમિશન લેવાની છું અને હું આગળ લોયર બનવાનું ઈચ્છા રાખું છું. ઈ કોચિંગની ખૂબ જ મહેનત હતી અને બધા ટીચર્સે ખૂબ ખૂબ મહેનત કરી છે અને વન ઓન વન મેન્ટરિંગ કરાવ્યું છે અને દર સેટરડે અમારે મોક્સ રાખવામાં આવતી હતી અને પછી એનું એનાલિસિસ બી કરાવવામાં આવતું હતું. તો.
અનાણી છે અને હું અ, એક ઈ કોચિંગ જે અમે લોકો સ્ટાર્ટ કર્યું એટલે હું વન એક કો ફાઉન્ડર છું અને બે હજાર એકવીસની અંદર અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું. અને જ્યારે અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું ત્યારે અમારું લક્ષ્ય હતું કે અ, ગુજરાતની અંદર એફોર્ડેબલ કોચિંગ, સારું અને જે પેરેન્ટ્સને અને સ્ટુડન્ટોને પરવડી શકે અને જેની અંદર સૌથી મોટો જે પ્રોબ્લેમ હતો કે સ્ટુડન્ટોને સારું શિક્ષણ મળે, તેને આગળ લઈને અમે આ ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું. ક્લેટનું બે હજાર પચીસનું જે રિઝલ્ટ આવ્યું છે એમની જો.